નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો માટે આવી છે એક સુપર ફાસ્ટ માહિતી, તો અત્યારે જ જાણી લેવા વિનંતી છે, કારણ કે માહિતી તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો નવા પગાર પંચનો અમલ નજીક આવી રહ્યો છે. તો કેન્દ્ર સરકાર દ્વારા આ પંચની રચના કરવામાં આવી છે અને એક ટીમને તેની જવાબદારી સોંપવામાં આવી છે. તો આ દરમિયાન નવા પગાર પંચ અંગે મહત્વપૂર્ણ અપડેટ્સ સામે આવી રહ્યા છે. તો નવા પગાર પંચ વિશે આ અપડેટ્સ જાણવી દરેક માટે મહત્વપૂર્ણ છે. તો ખાસ કરીને આઠમું પગાર પંચ, તેનો અમલ હવે ખૂબ નજીક આવી રહ્યો છે. તેવી જ રીતે કેન્દ્ર સરકાર દ્વારા આ પગાર પંચની રચના પણ કરવામાં આવી છે અને એક ટીમ બનાવીને તેને પોતાની જવાબદારીઓ છે તે સોંપવામાં આવી છે. તો આ દરમિયાન નવા પગાર પંચ અંગે એક મહત્વપૂર્ણ અપડેટ્સ આપણી બધાની સામે આવી રહી છે, જે અમે તમને જણાવવાના છીએ. તો નવા પગાર પંચ વિશેની આ અપડેટ્સ છે તે દરેક પેન્શનર અને કર્મચારીઓ માટે જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો કર્મચારીઓ માટે નવા પગાર પંચ અંગે વારંવાર અપડેટ્સ સામે આવી રહ્યા છે. તો એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓને નવા પગાર પંચ વિશે નવીનતમ અપડેટ્સ જાણવી જરૂર છે. તો કર્મચારીઓને નવા પગાર પંચમાં નોંધપાત્ર ફેરફારો જોવા મળી શકે છે, જેનો સીધો લાભ દેશભરના લાખો લોકોને મળી શકે છે. તો કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે જે આઠમું પગાર પંચ આગામી સમયમાં લાગુ થવાનું છે તેને લઈને વારંવાર નવા નવા અપડેટ્સ આવતા રહેતા હોય છે. તો ખાસ કરીને આ અપડેટ્સ જાણવી એક દરેક પેન્શનરો અને કર્મચારીઓ માટે ખૂબ જ જરૂરી પણ છે. તો કર્મચારીઓને નવા પગાર પંચમાં નોંધપાત્ર ફેરફારો છે તે જોવા મળી શકે છે, જેનો સીધો લાભ દેશભરના લાખો પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મળવાનો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો સંદર્ભની શરતો મંજૂર. તાજેતરમાં કેન્દ્ર સરકારે કર્મચારીઓને ભેટ આપી છે. તો કર્મચારીઓ સંદર્ભની શરતોની મંજૂરીની રાહ જોઈ રહ્યા હતા. તો હવે દરેક સરકારે સંદર્ભની શરતોને મંજૂરી આપી છે. તો આ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે દિશા અને સમયરેખા છે તે નક્કી કરશે. તો ખાસ કરીને જે આઠમા પગાર પંચ માટેની જે સંદર્ભની શરતો હતી તેને મંજૂરી આપવામાં આવી છે અને તેને લીધે દરેક પેન્શનરો અને કર્મચારીઓ માટે નવી દિશા અને સમયરેખા છે તે નક્કી કરવામાં આવશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો કોને ફાયદો થશે? નવા પગાર પંચથી લાખો કર્મચારીઓને ફાયદો થશે. તો દેશભરમાં બાવન લાખ કર્મચારીઓ અને અડસઠ લાખ પેન્શનરોને સીધો ફાયદો થશે. ત્યારબાદ રાજ્યોના કર્મચારીઓને પણ ફાયદો થશે. તો તેનો અમલ ક્યારે થશે તેની વાત કરીએ તો નવા પગાર પંચનો અમલ ક્યારે થશે તે અંગે કર્મચારીઓમાં મૂંઝવણ છે. તો અહેવાલો દર્શાવે છે કે નવા પગાર પંચને તેના અહેવાલને અંતિમ સ્વરૂપ આપવામાં અઢાર મહિના જેટલો સમય લાગશે. જોકે તેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે. તો ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે, જેના પરિણામે કર્મચારીઓને બાકી રકમ એટલે કે ડીએ એરિયર્સ મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? તો કર્મચારીઓ ઘણીવાર અપેક્ષિત પગાર અને પેન્શન વધારાની ચર્ચા કરે છે. જોકે સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર આંકડા જાહેર કર્યા નથી. તો નવા પગાર પંચ નવા પેન્શન અને પગાર નક્કી કરવા માટે જવાબદાર છે. જોકે એવો અંદાજ છે કે વાસ્તવિક વધારો ત્રીસથી ચોત્રીસ ટકાની વચ્ચે રહેવાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર મુખ્ય પરિબળ રહેશે. કર્મચારીઓ માટે ફિટમેન્ટ ફેક્ટર ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તો જૂના પગારને નવા ફિટમેન્ટ ફેક્ટરથી ગુણાકાર કરવામાં આવશે. આનાથી કર્મચારીઓનો મૂળ પગાર નક્કી થશે. તો વધુમાં પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો, પરંતુ આ વખતે બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર અપેક્ષિત છે. તેથી જો કોઈ કર્મચારીનો મૂળ પગાર રૂપિયા પચીસ હજાર પ્રતિ માસ છે, તો તે વધીને એકોતેર હજાર ને પાંચસો રૂપિયા થશે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત શૂન્ય થઈ જશે. નવા પગાર પંચનો લાગુ થયા પછી મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત એટલે કે ડીએ અને ડીઆર શૂન્ય થઈ જશે. જો કે નવા સુધારાના અમલીકરણમાં વિલંબને ધ્યાનમાં લીધા વિના જો સમયગાળા દરમિયાન ફુગાવો વધે છે, તો કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું વધારી શકાય છે. જોકે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કર્મચારીઓને શૂન્ય મોંઘવારી ભથ્થા સાથે પગાર વધારો મળવાનો છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કમિશનની ટીમમાં કોણ કોણ છે? તો સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈને નવા પગાર પંચ ટીમના વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો તેઓ કમિશનના અધ્યક્ષ છે. તો પ્રોફેસર પુલક ઘોષને પાર્ટ ટાઈમ સભ્ય તરીકે અને પંકજ જૈનને સભ્ય સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
તો આ ટીમ કર્મચારીઓના પગાર નક્કી કરવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.